અમે થોડા દાડા.
સારું બનાવ્યું. ગરમ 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 ગરમ. બબુની કાલ ગિફ્ટ હતી, યારી હતી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
અસુ ફાઇનલી ઘરે આવી આજ. આજે આવી ને તું કાર આવી?
આજ.
હા, એક જ ગેલેરી થી એવી કે મસ્ત લાગે. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું નવા વીડિયો. તો આશા કરીશ બધા ઠીક છે. તો મસ્ત સવાર પડી ગયું, દૂધ બૂધ ભરાઈ દીધું, ચા પાણી થઈ ગયા. એક ચક્કર ખેતરમાં મારી દઈએ, પછી શું ઓફિસ આવવાનો ટાઈમ પણ થઈ જશે. તો નાઈન જમીન નીકળી જશું. ઉઠીએ એના ભેગા ખબરની 8 કેમ થઈ જાય, ફટાફટ થઈ જાય, કારણ કે 7 વાગે તો આપણે ઉઠીએ, એટલે તો અંધારું જ હોય. શું કે પાવાનું તો બધું પાઈ નાખ્યું છે, કોઈ બાકી નથી. હવે બીજો ત્રીજો રાઉન્ડ ચાલુ થાય ધીરે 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 ધીરે. જેટલું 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 નેદાતું રહે ને એમાં છે ને ગંધક નાખતા રહે, એટલે મેલા મચ્છીની અસર ઓછી થાય. તો નીચે વ્હાઈટ વ્હાઈટ દેખાતું હશે, આ ગંધક નાખ્યું છે. જો કે આવી ઠંડી મેલો મચ્છી નહીં પડે, પણ કદાચ આ તો એમ નાખવું જરૂરી છે. પછી પોણી આવશે ને ત્રીજું પોણી, એટલે મૂળમાં જતું રહેશે, એટલે એનાથી સારો થાય, એનું બેનિફિટ સારું રહે.
કોઈ ના હોય.
એ બસ બસ બસ, ના મારે નહીં પીવો.
એટલે મેં ગોગાયા તો
પાણી ચાલુ છે એરંડામાં, હાલ થોડું કપાઈ ગયું, એટલે હવે ચા પાણીની પાર્ટી ચાલુ છે.
ડોલી ભાઈની ચા છે કઈ?
ડોલી ભાઈની ચા મુંબઈ વાળા એમ ચા પીરી છે, ત્યાં સુધી પાણી ચાલુ થઈ જશે. મશીન ઓટોમેટિક બંધ થઈ ગયું, હવે ચાલુ કરે.
કેશ આવીએ તો કોઈને વાળવાનું નથી ને અત્યારે.
ના, અહીંયા હો દે હવે.
તો હું જેટલું બોલ્યો
હમ
તો મને આ વાટ જેમ જોરો ને. અમે થોડા દાડા.
સારું બનાવ્યું.
પણ બાજુવાળા ખેતરમાં આપણું જ પાણી જાય છે. બાજુવાળા ખેતરમાં આપણું જ પાણી જાય છે. એને કેનાલની વ્યવસ્થા નથી, એટલે લગભગ 3 વર્ષથી અમે આલીએ છીએ. ગઈ સાલ ઘોડા જીરું હતું અને આ સાલ એરંડા છે. આખા શરૂઆતમાં પાણી નહીં પહોંચતું, પણ અત્યારે વચ્ચે પાણી પહોંચે. અત્યારે શું બધા પાઈ રહ્યા હોય ને, જીરું ખાસ હોય એટલે પાણી વધારે મૂકવાનું હોય નહીં અને બધા વધારે મુકાય પણ નહીં. આપણે ઝાટકો લઈ લઈશું. ચાલુ બંધ છે. લ્યો, કેટલી વાર ચાલુ મરથી ગાયો હો. ઉતાળ ઉતાળમાં ફટાફટ સ્વિચ બંધ કરીને પકડે ને વાયર તો તમારો ઝાટકો આવે. પણ શું હોજનો ચાલુ હોય ને એટલે એટલું બધું અર્થિંગ ના હોય. માં તૈયારી કરી રોટલા કરવાની. શાક બાક થઈ ગયું છે. આપણે હવે નાઈલા. શાક થઈ ગયું. ઓ ગાજર. તો આપણે આ સોલ પ્રોપર ખાઈ લા અને ગરમ પાણી.
પકડાશે ને.
ગરમ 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 ગરમ.
સાંભળી.
બબુની કાલ ગિફ્ટ હતી, યારી હતી.
તો લેતો આવરો માતા એ લાવરો.
લાવો.
10 કિલો નહીં હેડે કેતો તરો અડધમાં પહોંચ.
બસ હવે નીકળશું. ટાઈમ થઈ ગયો 9:15. ગાયનો રોટલો ભૂલી દવરાય હતી.
ભાઈ પડી ગયો ભાઈ. આપણે આરી આ કોઈ નથી આખું. ભાઈને ચીડી ન બે
ભાઈને બેહવા થોડીક વાર આગળ. હા, બેસ અહીંયા.
તો એ કાચ ફૂટી જાય આગળ. પૂછે બસ કર ચાલુ. આ નહીં મોને તારે.
આ શું ભાઈને બેહવા છે ઘડીક. બસ આ મારા પાસે આ નવી ગાડી લાવશે.
નવી ગાડી આવું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
અસુ ફાઇનલી ઘરે આવી આજ. આજે આવી ને તું? કાર આવી?
આજ તમે.
કોણ ચડવા આવ્યું તું?
જો જો હમણાં ચાલુ કર્યું જોઈએ. ઓરો આ એમને મેલ્યું આય.
બબુ મારે છે ને આખો દિવસ ગાડી પર ઉતર્યો જ નહીં, માથે બેઠો અને સોંગ વગાડ્યું છે એણે.
માથે બેસી ના આય, માથે બેસી ના આય.
હા ભાઈ, હા ભલે એમને એમને લાય ભાઈ, એમને લાય, એમને લાય. ચાલ
આજે હું ચાલુ કરું.
ના તું મત કર, એને કરવા દે. એ મઠેલ આયલા, હું તને બીજી ગાડી આનું હેઠ. આયલા ગાડી હેઠ તું ચડે બેસ.
તો એલા એમ કે છે
અસુ આવી છે એટલે બબુનો વારો ઓછો આવશે. હા, એ ડેકી છે, એમાં બબુનો સામાન અને તું બેઠી ને ડેકીમાં, એમાં તારો સામાન. આલા બતાવું હું.
આ ખુલે
આ ખુલે આમ તાર દોય દોય.
મત ખોલવા શીખવાની ભાઈ.
એ આ ગાડી, આમાં બબુનો સામાન,
હા હા,
શું કામ થયો હવે જોજો ભાગ છે આ તમારે.
આ ડેકી. રેડી ના ભાગે. આમાં બબુનો સામાન, બબુનો નાસ્તો છે, એનું થેલી બધી આમાં.
હા
રેડી?
પેન્ડલ વાળી લાવવાની હતી, પેન્ડલ વાળી
પેન્ડલ વાળી પડે ભોંય આમ જ પડે.
ના પડે,
આમાં તારો સામાન.
પગ રે ને તે
હા. અને બીજી કભી ખુલે હે?
તું શું મેલીશ આમાં? આમાં
આવા ખુલે હે?
ઈ ના ખોલે,
ના, એ ના ખુલે. હા, આ ગવેન્ડરથી હાંકવાની.
તો આ ખુલે હે?
ઈ ના ખોલાય બધું.
આની પ્રાઇસ જોઈ લો, પ્રાઇસ કેટલી છે? 1499 રૂપિયા, 95 રૂપિયા.
એ બાબા ખુલે?
ના, એ ના ખુલે,
હા.
એ ના ખુલે,
તો આ તારે પેકિંગ
અને આ
એ ના ખુલે,
કરેલા ભાજી નાખવાના. હાવ
અને આરું ખુલે?
એ તો આમ ના ખુલે.
ના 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 ના.
હા,
નીચે ડેકી કરો ને તો ખુલે.
હા.
રેડી? હા,
અને આરું આ ખુલે?
ના, એ ના ખુલે. હવે કોઈ વસ્તુ ના ખુલે આમાં. રેડી? અને વતાપતની ખોલવી નહીં.
આ ઓછું થાય એ ગોડા હું પેપુડું કરું.
ના, પેપડું વાગે.
હા.